વારંવાર વિવાદમાં આવતી નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓ પંખો લઈ આવતા હોવાનો વિડીયો વાયરલ થયો. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નવી સિવિલ હોસ્પિટલનો એક વાયરલ વિડીયો સામે આવ્યો છે, જેમાં દર્દીના સંબંધી પંખો લઈ હોસ્પિટલમાં આવતા જોવા મળે છે. પ્રાપ્ત વિગતો અનુસાર નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે એક દર્દીને કારમાં લાવવામાં આવ્યો હતો. કારમાંથી દર્દીને ઉતારી સ્ટ્રેચર પર હોસ્પિટલમાં લઈ જવાયા બાદ દર્દીના સંબંધી પંખો લઈને હોસ્પિટલમાં જતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટના પરથી સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું નવી સિવિલ હોસ્પિટલમાં પંખાની સુવિધા નહીં હોય કે દર્દીના સંબંધીને જાતે પંખો લઈને આવવું પડ્યું? આ વાયરલ વિડીયો અંગે નવી સિવિલ હોસ્પિટલ તંત્ર શું જવાબ આપે છે તે જોવું રહ્યું.